हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
વરસાદી માહોલમાં પણ વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો દૂર કરવાની ઝુંબેશ યથાવત જોવા મળી છે. બુધવારે પાણીગેટ પોલીસ મથકથી લઈને હરણખાના સુધી રસ્તામાં અવરોધરૂપ દબાણો પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે દૂર કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરના પાણીગેટ પોલીસ સ્ટેશનથી લઈ હરણખાના રોડ ઉપર રસ્તામાં આવતા અવરોધરૂપ દબાણો દૂર કરવાની કાર્યવાહી બુધવારે પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા કરવામાં આવી હતી, જેમાં પાલિકાની દબાણ શાખાની ટીમ, જમીન મિલકત અમલદાર ટીપી, તેમનો staff, engineer, surveyor, fire department, medical, street light વિભાગ સાથે વાડી અને પાણીગેટ પોલીસ મથકના પોલીસ બંદોબસ્તને સાથે રાખીને પચાસ ફૂટ રસ્તા પૈકીના દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં રોડ પર આવતા મકાનના સંડાસ, બાથરૂમ, શેડ, ઓટલા, ઓરડીની દિવાલોના દબાણ હેઠળ દૂર કરવામાં આવ્યા હતા.
અ, વહીવટી વોર્ડ નંબર ચૌદમાં સમાવેશ વિસ્તાર જૂના પાણીગેટ પોલીસ સ્ટેશનથી હરણખાના રોડ પર વિભાગે ટીકા નંબર અગિયાર ઓબ્લિક એક સિટી સર્વે નંબર પાંત્રીસ ઓબ્લિક એકથી પાંત્રીસ અગિયાર સુધી પચાસ ફૂટ રોડની અંદર આવતા પચાસ ફૂટ રોડની અંદર આવતા દબાણો સંડાસ, બાથરૂમ, ઓટલા, શેડ ને પાટ ઓરડી એટલે ઓરડીની દિવાલ તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. જમીન મિલકત અમલદાર શ્રી ટીપી અને તેઓનો સ્ટાફ, પાણીગેટ પોલીસ સ્ટેશન અને વાડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખી G E B, fire, medical, street light વિવિધ વિભાગોને સાથે રાખી પચાસ ફૂટ રસ્તામાં આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।